મહત્વની. Rajkot ના રૈયા રોડ પર આવેલા ડ્રીમ સિટી ચોકમાં 21મી સપ્ટેમ્બરે રાત્રે કારમાં તોડફોડની ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સોએ જાહેરમાં કારમાં તોડફોડ કરી હોવાનો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. ફૂટેજમાં શખ્સો અન્ય કારમાંથી ઉતરી અને તોડફોડ કરતા જોવા મળે છે. આ ઘટનાથી આ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સ્થાનિક પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી આરોપીઓની ઓળખ કરવાના પ્રયત્ન શરૂ કર્યા છે. તો સીસીટીવી દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આરોપીઓ કારમાંથી ઉતરે છે અને ત્યાર પછી તોડફોડ કરતા જોવા મળે છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. Rajkot ના રૈયા રોડ પરનો બનાવ, ડ્રીમ સિટી ચોકની આ ઘટના, 21 સપ્ટેમ્બરનો દિવસ અને રાત્રે કારમાં તોડફોડની ઘટના સામે આવી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, Rajkot માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર વધુ એક વખત સવાલ. 21મી સપ્ટેમ્બરનો દિવસ, અજાણ્યા શખ્સો દ્વારા જાહેરમાં કારમાં તોડફોડના દ્રશ્યો કેમેરામાં કેદ થયા, શું વિગતો?
જ્યાં જણાવ્યું તો Rajkot અવારનવાર આ પ્રકારના કિસ્સાઓ છે તે હવે સામાન્ય બની ગયા હોય તેવી જે પ્રતીક છે તે છે. ત્યારે Rajkot માં જે ગત 21 સપ્ટેમ્બરના રોજ આ સમગ્ર ઘટના છે તે બની હતી. અજાણ્યા શખ્સો દ્વારા કારમાં તોડફોડ છે તે કરવામાં આવી હતી. રૈયા રોડ ડ્રીમ સિટી ચોક નજીક આ ઘટના છે તેને અંજામ છે તે આપવામાં આવ્યો હતો. હવે આ સમગ્ર ઘટનાના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે 4 થી 5 જેટલા શખ્સો તે કારમાં આવી રહ્યા છે અને કારમાં ઓવરટેક કરીને કારની બહાર નીકળીને તોડફોડ કરતા જે જણાઈ આવે છે. તો બીજી તરફ જે કાર ચાલક છે તે પોતાની કાર રિવર્સ લઈને ત્યાંથી ભાગતો નજરે પડે છે. એટલે ચોક્કસપણે હાલ તો સમગ્ર મામલે પોલીસ દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી અને જે તપાસ છે તે હાથ તો કરી છે, પરંતુ હવે જોવાનું તે રહેશે કે પોલીસના હાથમાં જે શખ્સો છે તે પકડાશે કે કેમ. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ. તો નીલ સિટી ક્લબ બહાર Rajkot માં ખાસ કરી અને દિવસે અને દિવસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે કારમાં તોડફોડ કરી હોવાનું સમગ્ર સીસીટીવી કેમેરામાં આખી ઘટના કેદ થઈ છે. 21મી સપ્ટેમ્બરની રાતનો આ બનાવ છે કે જ્યારે કારમાં તોડફોડની ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સોએ જાહેરમાં કારમાં તોડફોડ કરી હોવાનો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો. ફૂટેજમાં શખ્સો અન્ય કારમાંથી ઉતરી અને તોડફોડ કરતા જોવા મળી રહ્યા છે. આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.